ધોરણ 5થી 10, સાદી ભાષામાં આપણે આને કહીએ છીએ GCERT, GCERT. આના પુસ્તકો, અચ્છા આના કયા પુસ્તકો? તો કે સૌથી પહેલા સામાજિક વિજ્ઞાન, જેને આપણે SS કહીએ છીએ. બીજું કયું? તો કે વિજ્ઞાન અને ટેકનોલોજી. અચ્છા, ગુજરાતી સાહિત્ય માટે જે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે એની અંદર કોઈ પણ પાઠ કે કોઈ પણ કવિતા, કોઈ પણ પાઠ કે કોઈ પણ કવિતાની અંદર લેખક પરિચય આપેલો હોય છે કવિ શરૂઆતમાં, એ ખૂબ અગત્યનું છે. ભૂતકાળમાં આમાંથી પ્રશ્ન પૂછાયા છે. આગળ જઈએ, સામાજિક વિજ્ઞાન થઈ ગયું, સાયન્સ એન્ડ ટેક થઈ ગયું, ગુજરાતી થઈ ગયું, ઇંગ્લિશ ગ્રામર. હવે સીધી વસ્તુ છે કે ભાઈ તમારે ઇંગ્લિશની પાઠ્યપુસ્તક નથી વાંચવાનું. તો સાહેબ કે ધોરણ 5ની ઇંગ્લિશ ગ્રામર લઈ, ના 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 ભાઈ, ધોરણ 5, 6, 7, 8, 9, 10 ક્યારે પૂરું કરી રહેશો? હા, તમને બિલકુલ અંગ્રેજી ના આવડતું હોય, ધોરણ 10ની અંગ્રેજી વ્યાકરણ માર્કેટમાં મળતી હોય છે કોઈ પણ પબ્લિકેશનની. જો બિલકુલ અંગ્રેજી નથી આવડતું, સાહેબ મને અંગ્રેજી આવડતું નથી, હા ત્યાંથી શરૂ કરો, થોડો બેઝ થઈ જાય એના પછી તમે સ્ટાન્ડર્ડ 12માં જઈ શકો છો, એના પછી તમે સ્ટાન્ડર્ડ 12માં જઈ શકો છો. આગળ જઈએ, મેથ્સ. ગુજરાતની સળગતી સમસ્યાઓ કહેવાય ને તો આ બે વિષયો છે કે સાહેબ ગણિત અને અંગ્રેજી બહુ ફાવતું નથી. તો સાહેબ ગણિતમાં શું કરીએ? ધોરણ 10 લેવલનું ગણિત તમારે કરવાની જરૂર નથી, પણ સ્ટાન્ડર્ડ 5થી લઈને ધોરણ 9 સુધીનું જે ગણિત છે એ તમારે જોવું જોઈએ. બહુ સરસ સ્ટાન્ડર્ડ દાખલા આમાં આપેલા છે. સૌથી પહેલી બેઝિક શરૂઆત સાહેબ અહીંયાથી થવી જોઈએ.